Gadhada તાલુકામાં સીઝનના પહેલા જ વરસાદે રસ્તાઓ અને નાળાઓના ભ્રષ્ટાચારની પોલ ખોલી નાખી છે. રણિયાલા ગામથી મોટી કુંડળ સુધીના બાર કિલોમીટર રસ્તા પર એક મહિનો પહેલા બનેલા આઠથી દસ નાળાઓ ધોવાઈ ગયા છે. કોન્ટ્રાક્ટર દ્વારા બોગસ કામ કરાયું હોવાનો ગ્રામજનો આક્ષેપ કરી રહ્યા છે. લોકોના વાયરલ વિડીયો બાદ GSTV ગ્રાઉન્ડ પર પહોંચ્યું અને રિયાલિટી ચેક કરતા કામ ખરાબ નીકળ્યું છે. નાળાઓમાં સિમેન્ટ, લોખંડના નામે લોટ પાણી વપરાયું છે. હવે ગ્રામજનો દોષિતો સામે તાત્કાલિક પગલાં અને નાળાની મરામત તેમજ નવું નાળું બનાવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
બનાવવામાં આવેલ છે, આઠ દસ નાળા બનાવેલા આવે છે, પણ કામ હાવ બોગસ થયું છે. હજી મહિનો કામ થયા પણ નાળા બધા તૂટી ગયેલ છે. કામ હાવ બોગસ થયેલ છે.
અહીંયા પણ એક આ બધા ખાડા પડ્યા હતા અને બુરવામાં આવ્યા છે.
હા, ખાડા પીડા અહીંયા પૂરવામાં આવ્યા છે.
તમે
તમે જુઓ, એ દેખાડો, ખાડા કરીને એને પૂરી દીધેલ છે. સરિયા હોત દેખાઈ ગયા છે. પહેલા જ વરસાદે આ તૂટી ગયેલ છે નાળા.
શું કરવું જોઈએ? શું માંગ તમારી?
અમારી માંગ છે તાત્કાલિક આને ફરીથી રિપેરી, ફરીથી જ બધા નાળા બનાવવાની જરૂર છે. આમાં કામ હાવ બોગસ થયેલ છે.
એવું લાગે છે આ એક પ્રકારનો બિઝનેસ થઈ ગયો છે. રણિયાથી મોટી કુંડળ વચ્ચે જે નાળા બન્યા છે એની અંદર મોસ્ટ ઓફ બધા ગામડાનો રસ્તો છે, દસ પંદર ગામનો રસ્તો છે અને ખેડૂતો માટે જવા માટેનો રસ્તો છે. પણ હાલ જે નાળા બનાવ્યા છે, જ્યારે નાળા નતા ત્યારે સારી પોઝિશન હતી, એવી નાળાની પોઝિશન કરી નાખી છે અને રસ્તાની પોઝિશન કરી નાખી, અને આની અંદર સો ટકા ભ્રષ્ટાચાર થયો એવું દેખાય છે. આ નાળા લગભગ બે ત્રણ મહિના ના ચાલે એવી હાલત કરી નાખી છે નાળાની.